સુરતની સ્કૂલની ફેરવેલમાં વટ પાડી દેવા ફાઉન્ટન હેડ સ્કૂલના વિદ્યાર્થીઓ રોડ પર લક્ઝુરિયસ કાર દોડાવી, હાથમાં પિસ્તોલ લઈ જે સીન સપાટા કર્યા તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ વીડિયો વાયરલ થયા બાદ હવે વિદ્યાર્થીઓને જેલની હવા પણ ખાવાની નોબત આવી શકે છે. વીડિયો વાયરલ થયા બાદ આ ઘટનાને પોલીસે ગંભીરતાથી લીધી છે. ટ્રાફિક શાખાના ડીસીપી અમિતા વાનાણીએ કહ્યું કે કાયદાનો ભંગ કરનારાઓને સબક શીખવાડવામાં આવશે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કુકણી ગામની ફાઉન્ટન હેડ સ્કૂલના ધોરણ 12ના વિદાય સમારંભ દરમિયાન વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ વિદાયને બદલે પાવર શો રચવાનો પ્રયાસ કર્યો હતો. 30થી વધુ લક્ઝરી કારો સાથે વિદ્યાર્થીઓએ કોઈ મંજૂરી વિના સ્કૂલ સુધીનો કારનો કાફલો કાઢ્યો અને સ્ટાઇલબાજી કરવાને કારણે વિવાદ ઉદ્ભવ્યો છે. રાંદેરના ડીમાર્ટ પાસેથી શરૂ થયેલો આ કાફલો ઓલપાડના દાંડી રોડ પર આવેલી ફાઉન્ટન હેડ સ્કૂલ સુધી પહોંચ્યો. સ્ટાઇલમાં કારની સનરૂફમાંથી માથું બહાર કાઢીને ફોટો વીડિયો લેતા વિદ્યાર્થીઓ ટ્રાફિકના નિયમો તોડતા જોવા મળ્યા. તેમના ગાડીઓમાં બેજવાબદાર રીતે મ્યુઝિક વગાડવામાં આવી રહ્યો હતો, જેના કારણે જે તે સમયે માર્ગ પર બાકી ચાલકોએ ભારે પરેશાનીઓ અનુભવી હતી. વિચારવામાં આવ્યા વિના યોજાયેલા આ કાર્યક્રમના જવાબદાર કોણ? શું આ વિશાળ કાર કાફલો કાઢવા કોઈ મંજૂરી લેવામાં આવી હતી? તો રાંદેરથી ઓલપાડ સુધી કાઢવામાં આવેલ આ વિશાળ કાફલા ઉપર સમગ્ર રૂટ દરમિયાન શું ટ્રાફિક તંત્રની નજર જ ન પડી? આવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. તો આ વાયરલ વીડિયો બાબતે ટ્રાફિક પોલીસ અને સીસીટીવી મોનિટરિંગની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. તો બીજી તરફ પોલીસ અને સ્કૂલ બંને જવાબદારીમાંથી છટકવા પ્રયાસ કર્યો છે. વિદાય સમારંભનો હેતુ વિદ્યાર્થીઓ માટે એક સાંસ્કૃતિક અને પ્રેરણાત્મક વિદાય છે, પરંતુ આ ઘટના એવા સંકેત આપે છે કે આ રીતે પાવર શો બનાવી સ્વીકાર્યતાના તમામ મર્યાદાઓ તોડવી ખોટું છે. આ ઘટના સોશિયલ મીડિયામાં વાયરલ થવાને કારણે સ્કૂલ અને કોલેજની ભારે બદનામી થઈ રહી છે. વાયરલ વીડિયો બાબતે મોડે મોડે ટ્રાફિક પોલીસ તંત્ર જાગતા આ મામલે ટ્રાફિક ડીસીપીએ યોગ્ય પ્રતિક્રિયા આપી છે. તો આ મામલે યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. આવો જાણીએ આ બાબતે ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણી શું કહે છે.
જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાઉન્ટેન સ્કૂલ પાસે જે છોકરાઓનો વીડિયો વાયરલ થયો છે કારોના કાફલા સાથે, એના પર ચોક્કસપણે અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને જેટલી પણ એમવી એક્ટની કલમો અને આઈપીસીની કલમો હશે એ વેરીફાઈ કરીને ચોક્કસપણે એમના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
સર, વિડીયોમાં શું દેખાઈ રહ્યું છે? કઈ રીતના પગલાં ભરવામાં આવશે?
વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે એમાં બાળકો રૂફટોપ પર ઊભા છે અને અમુક ગાડીઓમાં ડ્રાઈવરો કાર ડ્રાઈવ કરી રહ્યા છે એવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. એટલે એ વિગતો અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવે છે અને ચોક્કસપણે એમના વિરુદ્ધમાં સખતમાં સખત શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ સ્કૂલ છે એ કઈ સ્કૂલ છે અને ક્યાંથી ક્યાં નીકળી રહ્યા હતા સ્કૂલના બાળકો?
અત્યારે જે અમારી પાસે વિગતો આવી છે એ જહાંગીરપુરાની ફાઉન્ટેન સ્કૂલ છે અને આગળની કઈ જગ્યાએ ગયા હતા એની તપાસ હાલ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.
મેડમ, ડ્રાઈવર નહીં પરંતુ વિદ્યાર્થી પોતે.
કરી રહ્યા છે, લાયસન્સનો કેટલો મોટો પ્રશ્ન હશે?
ના, એ બિલકુલ, એ અત્યારે મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે દરેક કારમાં વિડીયોમાં સ્પેસિફિકલી દેખાતું નથી, એટલે એ અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
સ્કૂલ દ્વારા શું કહેવામાં આવ્યું?
એ તો હું કેવી રીતે કહી શકીશ, તમે જ કહો.